આ અશોક કઈ દેખાતો નથી. તે તારા કામે કોઈ મોકલ્યો છે એને બહાર?
ના રે ના, મેં તો ક્યાંય મોકલો નથી. કોણ જાણે આજકાલ ઈ ક્યાં રખડતો હોય ને.
પણ તે ક્યાં ગયો છે? મારે એનું કામ હતું. આ છોકરો કીધા વગરનો વ્યો જાય બધે.
મુખી બાપા, ગજબ થઈ ગયો.
અરે પણ એવું એટલું બધું હું શું છે કે આપતો આપતો આવ્યો છે દોડીને તું?
આ સિંહ વાઘ પાછળ દોડ્યા કે હું?
બાજુના ગામમાં હગો બાપ એની દીકરીને મારવા બેઠો છે.
હું હું વાત કરશો તું?
હા હા બાપા, આનું કાંઈક કરો.
અરે પણ કોણ છે એ કાળમુખો ને નરાધમ બાપ કે જે એની હગી દીકરીને મારવા ઊભો છો?
અરે હા, લાખાભાઈ સરપંચ.
લાખાભાઈ?
હા.
અરે પણ અરે પણ એવું તે એવું તે હું કરી નાખ્યું ને છોકરીએ કે હગો બાપ એની દીકરીને મારવા ઊભો છો?
આ તો સાંભળીને મને બોલતા શરમ આવે છે. અને ઈ દીકરીને મારવા બેઠો છે.
અરે પણ એવું તો હું થઈ ગયું છે કે હગો બાપ દીકરીને મારવા ઊભો છો?
ઈ તો મને કઈ નથી ખબર, પણ ત્યાં કાંઈક એમ વાત થતી હતી કે ઈ છોકરીના બે વાર લગ્ન થયા હતા ને બે છોકરા મરી ગયા.
તો એમાં દીકરીનો શું વાંક છે? ઈ તો હવ હવ ના નસીબથી હવ જીવતા હોય છે.
હા, એટલે તો હું બાપા તમારી પાસે આવ્યો છું, એ દીકરીને બસાવી લ્યો.
તો તો મારે જવું જ પડશે. અરે
હા હા, તમે જઈને જોવો કે હું વાત છે આ બધી.
અરે કોક કુમળા જીવનો જીવ લઈ લે થોડો હાલે. હાલ ક્યાં છે મને બતાવ હાલ.
હા હાલો, હા
હું જઈને આવું છું.
હા હા.
હા.
નહીં બાપુ, બાપુ મને છોડી દ્યો, મને નો મારો. બાપુ તો સમજાવ બાપુને.
તમે તો તમે તો એના બાપ છો કે દુશ્મન છો? આ છોકરીને મારવા ઊભા થયા છો? અરે તમારામાં જરા દયા જેવું છે કે નથી?
અરે મૂંગી માર, મૂંગી માર. અરે આ અભાગણીને મારું નહીં તો હું કરું? આ એના બબ્બે વરને ભરખી ગઈ, હવે મને પણ ભરખી જાહે.
આ શું કીધું? આ તમારી દીકરી અભાગણી જ છે. મારા ભાઈને હોતન ભરખી ગઈ.
નહીં બાપુ,
ક્યાં ને ક્યાં ઊભી રહેજે, એક પણ ડગલું આગળ આવીશો ને તો આની આની ભેળી ભેળી તને પણ હળગાવી દે.
અરે અભાગ્ય તો તમે છો તમે. હું તો કહું તમારું આ ભવ તો નહીં, હાથે ભવ હારું નહીં થાય. જાઓ.
એ ભાગણી, આ બોલવામાં ધ્યાન રાખ, નકર તારી પણ નઢિયો દબાવી દે.
બાપુ મને ઘેરે લઈ જાઓ બાપુ. તમે કહો તો હું ઘર મૂકીને વહી જાય.
ઘેરે ઘેરે લઈ જાવ તને? અરે તને તો આજે અહીંયા જીવતી હળગાવવાની છે, જીવતી.
નહીં બાપુ.
જો આમ જો, હજી કહું છું, તમે અહીંથી વળી જાઓ. હજી કહું છું, મારી છોડીને છોડી દ્યો.
મૂંગી રે.
અરે હું છોડી દે, આને છોડી મૂકશો ને તો તમારા ધણીને ભરખી જાહે.
અરે તું હું આ બાયડ્યું રોવે એમાં જોયા કરે? અરે આ ઢાંકણું ખોલ ને કેરોસન સાટ એની માથે ને મારી દી હોળી.
લાખાભાઈ, શું છે આ બધું?
જો મુખી, અમારી વાતમાં તમે વચ્ચે ન આવો, આ અમારા ઘરનો મામલો છે.
કેમ તમારા ઘરનો મામલો છે એટલે આ છોકરીનો શું વાંક છે?
અરે આ છોકરી અભાગણી છે, અભાગણી. આ એના બબે વરને ભરખી ગઈ છે, હવે મને ભરખવા આવી છે.
અરે તમારામાં કઈ લાજ શરમ સેવું છે કે નહીં? અરે તમે કેવા બાપ છો? બાપ હોય ને એ દીકરીને મારે નહીં, દીકરીને વારે અને તારે. અને તમે નરાધમ છો, નરાધમ. એ છોકરા, અરે વિક્રમ, હાથ ખોલીને દીકરીના.
એ
લાખાભાઈ, મારો હાથ ઉપડે ને એ પેલા ચૂપચાપ ઉભા રહ્યો ને. બેટા, તારે રવાની જરૂર નથી.
જો મુખી, આ હારું નથી કરતા તમે.
તો તમે શું કરો છો? શું કરો છો તમે? ગામ વસાળે પોતાની હગી દીકરીને મારવા ઉભા છો, આ સારું કામ કરો છો?
કે તમે સમજવાની કોશિશ તો કરો. ઈ આ પેલા લગ્ન કર્યા ને એને ભરખી ગઈ. અરે પછી મારા ભાઈ હારે એને પવણાવી તો એને ભરખી ગઈ. પણ આમ જોવો, તમે એને લઈ જાઓ ને તો મને તો લાગે તમારા ઘરમાંથી એકાદાને ભરખી જાહે.
બસ બસ, તારો લવારો બંધ કરી દે. અને તું શું કે છે? તારા ભાઈને પરખે ગયા એમ? અરે નાલાયક, તારો ભાઈ એના મોતે મર્યો છે, અને મોત અને જન્મ એ તો કુદરતના આધારે છે. હાલી નીકળો છો તે આ છોકરીનો શું વાંક છે એમાં?
હા,
માસૂમ દીકરીને મારવા ઉભા છો, શરમ વગરના છો બધા.
હાવ દયા વગરના છે, દીકરીને મારવા ઉપાય જાશે એમ. હવે બેન તું રોમા તમતારે.
લાખાભાઈ, આ દીકરીને હવે હું મારા ઘરે લઈ જાઉં છું. હું એ જાઉં છું, મને કોણ રોકે છે? તમારે થાય ને કરી લેજો, જાઓ બેટા. હાલો.
લાખાભાઈ, આ મુખી અહીંયા આવીને છે ને હારું નથી કર્યું.
આખો ખેલ બગાડી નાખ્યો.
સેજલ, લે બેટા, પાણી પી લે.
મારા ગળેથી પાણી નથી ઉતરતું કાકી.
દીકરા, ક્યાં સુધી આવી રીતે બેઠી રહીશ અને ક્યાં સુધી આમ દુખી થઈશ? જો હવે તું છે ને આ ઘરમાં આવી ગઈ છો અને અહીંયા તું પૂરેપૂરી સુરક્ષિત છો. અહીંયા તને કોઈ હેરાન નહીં કરી શકે.
તમે ભલે નહીં કયો કાકી, પણ મારા બાપુ મને નહીં સીવવા દે. એ આજની તો કાલ મને મારી જ નાખશે.
જો સેજલ, તારા બાપાએ ને તારા જેઠે જે કર્યું છે ને એ તો કોઈ નરાધમ જ કરી શકે. હવે કોઈના બાપની તાકાત નથી કે તને આંગળી અડાડી શકે, એટલે તું જરાય ચિંતા કરમાં.
નહીં કાકી, તમે ભલે ગમે એ કયો, પણ મારા બાપુ મને આજ નહીં તો કાલ મારી જ નાખશે.
બા, આવું હું સાંભળું છું? હા, ઘેર આવતો હતો ને ત્યારે બાપુએ મને હંધી વાત કરી. હા, હું ઓલા ઝીગલાના લગ્નમાં ગયો તો એટલે ઘેર નતો. હું વાત છે બા, હંધી માંડીને કેહો.
દીકરા, સેજલના બાપા અને એના જેઠ એને ગામના સોરે મારી નાખવા જતા હતા અને તારા બાપાએ એને બસાવી છે.
અરે બા, હું વાત કરો છો? અરે દુનિયાનો કયો એવો બાપ હોય કે જે પોતાની જ દીકરીને મારી નાખે? એવું તો હું કર્યું છે આણે?
એનો બાપ એવું સમજતો હતો કે આ અભાગણી છે, એના એક જગ્યાએ લગ્ન કર્યા અને એનો વર મરી ગયો, અને બીજી જગ્યાએ એના લગ્ન કર્યા તો ત્યાં પણ એનો વર મરી ગયો.
હમ
એટલે એના બાપનું કહેવાનું થાય છે કે આ અભાગણી અને અપશુકનિયાળ છે, બબ્બે વરને ભરખી ગઈ, એટલે એને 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 મારી નાખવા જતો હતો.
અરે ખરો માણસ છે આનો બાપ એ. અરે ખરો માણસ છે આનો બાપ એ. હા, એના લગ્ન થયા, એના પતિનું અવસાન થયું, એ તો વિધિના વિધાન હોય. હા, ભગવાને કર્યું હોય બધું, એમાં બિચારી આનો હું વાક? હા, બાપુએ જે કર્યું ને એ હંધુય બરાબર જ કર્યું.
ઈ જ છે. આ તો સારું થયું કે તારા બાપા સમયસર અહીંયા પહોંચી ગયા, નકર નકર ઈ નરાધમ બાપ તો આ આ સોડીનો જીવ લઈ જ લેત. અને અને ઉપરથી ઉપરથી એનો જેઠ એ પણ એને મારી નાખવા માટે ગમે એવા કાવતરા કરવા તૈયાર હતો.
અરે જો બાપ, કહેવાય છે ને કે મારવા વાળા તો હજાર હોય, પણ બસાવવા વાળો એક ઉપર વાળો હોય. અને જ્યારે એને ધારી લીધું હોય ને પછી સામે વાળાને કાંઈ નથી થતું.
હા, બાપુ છે ને એ સેજલ માટે ભગવાન બનીને ગયા હતા એમ જ માની લ્યો. અને જો સેજલ, હવે છે ને તારે ગભરાવાની કે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે તું અમારા ઘરમાં છે અને જ્યાં લગીન તું અમારા ઘરમાં છે ને ત્યાં લગીન કોઈના બાપની ત્રેવડ નથી કે તારી હામું આંગળી સીંધીને જાય. એટલે તારે છે ને હવે ફિકર નથી કરવાની, શાંતિથી અને ખુશીથી આ ઘરમાં રહે. હાલો બાપ, હા મારે થોડું કામ છે ને તો હું હમણાં આવું.
ભાઈ, અરે પણ ભાઈ, તે મને ઝાપટ મારી.
તને ઝાપટ નહીં, અને તો છે ને તારો જીવ લઈ લેવો જોઈએ. હાલા કેવો માણસ હો, આ હગી દીકરીનો જીવ લેતા તને શરમ નથી આવતી? એને મારવા ઉભો છો તું? હે, શું કર્યું છોડી એવું તે?
અરે ભાઈ, તને ખબર નથી, એ જીવતી જાગતી ડાકણ છે, ડાકણ. અરે એને બબ્બે બબ્બે પતિઓના જીવ લઈ લીધા છે, અને હવે જો એને હું આ ઘરમાં રાખીશ ને તો એ મારો પણ જીવ લઈ લે.
અરે તમે કયા જમાનામાં જીવો છો? હવે એક એક પોતાની હગી દીકરી ઉપર તમે આવો આરોપ નાખો છો કે મારો જીવ લઈ લેશે.
અરે
અરે તમારી હિંમત કેમ આલી મારી દીકરીને ડાકણ કહેવાની? હે?
અરે તું મૂંગી રહે ને, તને ન ખબર પડે આમાં કઈ.
એ કઈ લાજ શરમ જેવું છે કે નહીં? હા, દીકરીને ડાકણ કહે છે? હે, હા તો અત્યાર સુધી આ તારે ત્યાં મોટી થઈ છે ને, ઈ આ વીસ વર્ષની થઈ તો અટાણ લાગી કેમ તને કઈ નો થયું? હે, તો અત્યાર સુધી તું મરી જવો જોઈએ ને, પણ તારો જીવ ગયો. અરે શરમ આવી જોઈ, શરમ. આવું કરતા ને આવું વિચારતા તે.
અરે એના બબ્બે પતિને ભરખી ગઈ છે.
અરે એની ઉપર આરોપ લગાડે છે તું કે બબે પતિને ભરખી ગઈ? આ બધા છે ને એના નસીબમાં લખ્યું હોય, એની બાજરી ખૂટી ગઈ હોય, કોઈના લીધે કોઈ મરી નથી જતું. કઈ દુનિયામાં જીવશો તું? અને ગામનો પાછો મુખી થઈને ફરે છે.
અને તમે કોણ કહેવા વાળા કે એના પતિને ઈ ભરખી ગઈ છે? હે? કોઈ દી બોલતા નહીં આવું મારી છોકરી વિશે, જેમ તેમ કહી દઉં છું તમને.
મૂંગી રહે ને તું, એમ કહું છું તને.
નથી મૂંગું રહેવું.
એ હાસુ જ કહે છે, ખોટું કાંઈ નથી કહેતા. હે, હા તારી બુદ્ધિ જ બેર મારી ગઈ છે. હા, આખા ગામના બધા પ્રશ્નો ઉકેલે છે તો તારા ઘરનો પ્રશ્ન કેમ નથી ઉકેલી શકતો? અને આવું વિચાર તારી દીકરી માટે? આ જો, હા બધી અંધશ્રદ્ધાઓ છે, કોઈ અભાગણી હોય, કોઈ ડાકણ હોય, એવું કાંઈ નથી હોતું. અને હાસુ કહું ને તો રાખશે તો તું છો, હે તું જ અભાગ્યો છો. હા તારા કારણે જ આવું થતું છે તો.
હાવ સાચી વાત છે દેવાભાઈ તમારી. આની બુદ્ધિ બેડ મારી ગઈ છે, બેડ. આને કઈ હુજતું જ નથી, બસ એક મગજમાં ભૂસું ભરાઈ ગયું છે કે છોકરીને આમ કરી નાખું, મારી નાખું. આને સમજાવો, કંઈક સમજાવો, નતર મારાથી કંઈક.
મારી બુદ્ધિ મારી બુદ્ધિ કાંઈ બેડ નથી મારી. હું સારી રીતે જાણું છું, મારી દીકરી
હે મૂંગો રે કીધું ને તને, મૂંગો રે.
અપશુકનિયાળ છે.
અને હવે તો ફરી વાર બોલ્યો છે ને આ શબ્દ તો તારો જીવ લઈ લે, પછી માનજે કે કોણ અપશુકનિયાળ છે. અને મારી વાત કાન ખોલીને સાંભળી લે. હવે એ છોડીને છે ને હા ઉની આશે આવી ને તો તારું ગળું દબાવી મને વાર નહીં લાગે, યાદ રાખજે. ભૂલી જાય કે તું મારો ભાઈ છો. હોળી પારેવડા જેવી છોડીને મારવા ઉભો થયો. આવા સંસ્કાર આપ્યા છે આપણા મા બાપે આપણને, હે? આવા સંસ્કાર આપ્યા છે.
હા ભાઈ, હવે નહીં કરું.
ધ્યાન રાખજે, બીજી વાર બીજી વાર મારે કેવું ન પડે. હવે
દેવાભાઈ, એમ તમે અહીંયા આવતા જતા રહેજો, આનું કઈ નક્કી ન હોય.
ભાભી તમે ઉપાધિ ન કરો. હવે આ છે ને એ છોડીને આજુબાજુ નહીં ફરકી શકે. તારો પડસાયો જો એની ઉપર પડ્યો ને તો ધ્યાન રાખજે, તારો જીવ લઈ લે. અને મારી વાત કાન ખોલીને સાંભળી લે. એક કલાકની અંદર એ છોડી મારી નજરની સામે આવી જ આવી જોવે. જ્યાંથી હોય ને ત્યાંથી ગોતીને મારી સામે હાજર કરી દેજે.
એને કેમ હાજર કરવું? મને બાજુના ગામનું મુખી એને ઘેર લઈ ગયો
આ હાંધુ છે ને તારા લીધે જ થયું છે. આવા કાંડ કરીને બેઠો. કાંઈ નહીં, એ છોડીને તો હું પાછી લઈ આવી, પણ હવે યાદ રાખજે એની હામું છે ને જોતોય નહીં હો.
અને તું શું ગુંડાણી એની સામી
એટલે એટલે તમે મને મારી નાખવા માંગો છો એમ?
ત્યારે અહીંયા ઊભો તો એટલે હવા કરતી હતી.
ખબર જ હતી મને, ખબર જ હતી કે આ કૂતરાની પૂંછડી છે ને ક્યારે સીધી ન થાય. ભાભી તમે ઘડીક અંદર જાઓ, જાઓ. બહુ બધાનો જીવ લેવાનો હરખ છે ને તને, બહુ બધાનો જીવ લેવાનો શોખ છે, હા? બહુ બધાનો જીવ લેવાનો શોખ છે તને, હા? હું માનছো તારી જાતને તું?
બસ હવે ભૂલ થાય.
બસ નહીં, હવે બસ કરી જા તું. તને કીધું ને બીજી વાર આવું ન કરતો, નહીતર હવે હાસીન તારો જીવ લઈ લે.
હા, હવે હવે નહીં કરું.
મરદ જેવો મરદ થઈને બાઈ ઉપર હાથ ઉપાડે, ઉપાડ મારા ઉપર હાથ ઉપાડ. હવે ઉપાડીને તો ધ્યાન રાખજે, આનથી તને ગળાપો આપી દે. હલકટ સાલો.